ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ.
સત્યમ પરમ ધીમહિ. ભગવાનનું એ સ્વરૂપ કેવું? સત્ય. ભગવાન કોણ? તો કે જ્યાં સત્ય ત્યાં ભગવાન, જ્યાં અસત્ય હોય ત્યાં ભગવાન ના હોય. સત્યમ પરમ ધીમહિ. હું એવા નારાયણને ધ્યાન કરું છું. કેવા? તો કે જે સત્ય છે તેવા. કૃષ્ણ કેવા છે? તો કે સત્ય છે. સત્યને સાથ આપે એનું નામ કૃષ્ણ. આગળ બધા વિશેષણો આપે. જન્માદ્યસ્ય યતઃ, જન્મ, પાલન અને સંહાર જે એનું કાર્ય છે. અન્વય વ્યતિરેક, આ માળા છે ને એમાં આ દોરો અન્વય કહેવાય, આ વ્યતિરેક. અન્વય વ્યતિરેકથી સંબંધ. ફૂલનો દોરો અને પુષ્પનો સંબંધ અન્વય વ્યતિરેક. એ પ્રભુ આ તમામ જીવાત્મા છે ને એ આપના છે. આપ પરમાત્મા સ્વરૂપે દોરો છો, ધાગો છો, અમે બધા તમારા ફૂલ છો. અર્થેષુ અભિજ્ઞ, આપ કેવા છો કે આપને બધી જ ખબર હોય. અર્થેષુ અભિજ્ઞ. મહાભારતનો એક સુંદર પ્રસંગ છે. અર્જુને પ્રતિજ્ઞા લીધી કે આજે હું જયદ્રથનો વધ કરીશ. કૌરવો તો લુચ્ચા હતા, એટલે એમણે નક્કી કર્યું, આપણે જયદ્રથને છુપાવી દઈએ. એટલે જયદ્રથને છુપાવ્યા. સમય થયો, અર્જુન માટે ચિતા તૈયાર થઈ. અર્જુનજી ચિતામાં સૂઈ ગયા, અર્જુનજી ચિતામાં સૂઈ ગયા. પણ ભગવાન કૃષ્ણે સરસ વાત કરી કે જો અર્જુન, છેલ્લી સ્થિતિમાં જ્યારે માણસ હોય ને ત્યારે એને ગમતી સ્થિતિમાં જ્યારે માણસ હોય ને ત્યારે એને ગમતી વસ્તુ આપવી જોઈએ. આપણે ત્યાં માજી 5 વાગે આમ ચાલવા આવે. આ બનેલી ઘટના. 4-5 વર્ષ પછી એક દિવસ મારી પાસે બેઠા, મને કે હવે મને રજા આપો. મેં કીધું હજુ વાર છે. પછી દાદા 5-7 દિવસ આવ્યા જ નહીં, મંદિરે જ ના આવે, ઘરે જ રહ્યા. હું ઘરે ગયો, મેં તમે કેમ આવતા નથી હવે? ખબર નહીં, મને મન નથી થતું. પછી મેં આગ્રહ કર્યો, ના તમે આવો. વળી પછી મેં આગ્રહ કર્યો, ના તમે આવો. વળી 2 મહિના સુધી આવ્યા. પછી એક દિવસ પાછા મને કે હવે મને રજા આપો. કીધું કાલે અગિયારસ છે, કાલે જાઓ.
આ સત્ય ઘટના બનેલી. કેવા કેવા આપણા સનાતનમાં કેવા કેવા લોકો હોય છે, ભગવાને ક્યાં કેવા જીવાત્માને મૂકી દીધો હોય. અને પછી એ કે અગિયારસ કાલે છે. હા, કાલે અગિયારસ. એ હતો એટલે આખા ગામના બધા જેટલા ભક્તો હતા એને પોતાના સગાવાલાને બધાને જમાડ્યા. પોતાને ભાવતું ભોજન બનાવડાવ્યું, એવું પોતે જમ્યા. મારી પાસે પછી બેઠા અને પછી મને કે હવે મને રજા આપો. એ તો અગિયારસ કાલે જજો દાદા. અને સવારના 4:30 એમના દીકરાનો ફોન આવ્યો કે દાદા ગયા, તમે જલ્દી આવો અને ગંગાજળ પધરાવો. ગંગાજળ પધરાવ્યું. મને થયું કે કેવા કેવા દિવ્ય પુરુષો હોય છે આજના યુગમાં પણ. ત્યારે એમ થાય કે કંઈક હજુ આ ધરતીમાં એવા સારા ભક્તો, એવા સારા જીવાત્માઓ આવે છે, જેના કારણે આપણું ભારત ટકી રહ્યું છે. બાકી આગળ એવું વર્ણન આવે છે આ કળિયુગનું કે માણસ કંટાળી જાય, થાકી જાય. દેશ છોડીને લોકો ભાગે શું કામ? દેશથી થાકી જાય પછી લોકો ભાગે. ક્યાં સુધી આપણે આવું ચલાવીએ? આ જયદ્રથ, એટલે ભગવાને કહ્યું કે જે ભાવતી વસ્તુ એ અપાય, એટલે અર્જુને હાથમાં બાણ અને તીર આપો, ધનુષ્ય અને બાણ આપો. ધનુષ્ય આપ્યું ને બાણ આપ્યું, આ સાથે લઈને થઈ ગયો. અર્જુન કોઈ દિવસ ભગવાન કૃષ્ણને દલીલ ના કરે. પાંડવોએ પૂછ્યું, કહ્યું કે એને ગમતી વસ્તુ છે, ધનુષ્ય અને તીર અર્જુનને ગમે છે, માટે જે વસ્તુ ગમતી હોય એ સાથે ચિતામાં આપી દેવાની. ચિતામાં આપી દીધી. સૂઈ ગયા એટલે બહાર બધા હલ્લો કરવા લાગ્યા, અર્જુન ગયા, અર્જુન ગયા, હવે બળી જશે. આગ લગાડવાની તૈયારી. અને એમાં જયદ્રથને અર્જુને સામે બધી પબ્લિક વચ્ચે જોયો. કૃષ્ણે ઈશારો કર્યો કે જો તારા આપ્યું છે ને, અને અર્જુનનું તીર તો પેલી માછલીની આંખ વીંધી નાખે, એ આટલા બધા લોકોમાં જયદ્રથને વીંધવામાં.